Audio Jungle.
CBSE board ધોરણ 11 અને 12ની પરીક્ષાની પેટર્નમાં ફેરફાર કરાયો છે, જેમાં નાના મોટા સવાલોનું વેઇટેજ 40%થી ઘટાડી 30% કરાયું છે. બોર્ડ દ્વારા વેબસાઇટ ઉપર નવી પેટર્નનું પ્રશ્નપત્ર મુકાયું છે, જેમાં ગોખણપટ્ટીના બદલે કોન્સેપ્ટને સમજી શકે તે માટે ફેરફાર કરાયો છે. સીબીએસઈએ ધોરણ 11 અને 12ની પરીક્ષાની પેટર્ન બદલવાનો નિર્ણય લીધો છે. હવે પરીક્ષાઓમાં પ્રશ્નોના લાંબા જવાબો લખવા પડશે નહીં. શિક્ષણ મંત્રાલયની દલીલ છે કે આનાથી બાળકોમાં જવાબો યાદ રાખવાની વૃત્તિનો અંત આવશે અને શીખવાની વૃત્તિને પ્રોત્સાહન મળશે. સીબીએસઈ દ્વારા જારી કરાયેલ નવી પરીક્ષા પેટર્ન વર્ષ 2024-25થી લાગુ કરવામાં આવી છે. સીબીએસઈ કહે છે કે લાંબા જવાબના પ્રશ્નોના બદલે 11મા અને 12મા ધોરણમાં કોન્સેપ્ટ આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. તેમાં કોન્સેપ્ટ આધારિત સવાલોનું વેઇટેજ વધારીને 50% કરાયું છે. તેમજ બોર્ડ દ્વારા વેબસાઇટ ઉપર નવી પેટર્નનું પ્રશ્નપત્ર મુકાયું છે. નવી રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ અંતર્ગત બોર્ડ દ્વારા ફેરફાર કરાયો છે. હાલમાં સીબીએસઈએ આ ફોર્મેટ માત્ર 11મા અને 12મા ધોરણ માટે જ લાગુ કર્યું છે. ધોરણ 9 અને 10ની પરીક્ષા પદ્ધતિમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. સીબીએસઈ અનુસાર ધોરણ 11 અને 12ની પરીક્ષા પેટર્નમાં કરવામાં આવેલો ફેરફાર નવી શિક્ષણ નીતિ 2020 ઉપર આધારિત છે. નવી એજ્યુકેશન પોલિસી અનુસાર પરીક્ષાની પેટર્નમાં સુધારો કરવામાં આવ્યો છે.